ગુડ મોર્નિંગ gstv વિશેષ રજૂઆત સાથે હું છું હિના. અમદાવાદ બાદ પાટીદારના ગઢ ગણાતા સુરતમાં પણ અનામતને લઈને પાટીદાર સમાજે રણટંકાર કર્યો છે. અહીં આજે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીએ કલાકુંજ સોસાયટી, ધારુકા કોલેજ પાસેથી પ્રસ્થાન કર્યું છે. પાટીદાર સમાજના ધારણા મુજબ આ મહારેલીમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉમટી પડ્યા છે. પાટીદારોના ગઢ સમાન વરાછા, કાપોદ્રા, યોગી ચોક, પુણા ગામ વગેરે વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પાટીદારો ઉમટી પડ્યા છે. આ રેલીમાં પાટીદાર અનામત આંદોલનની અલગ અલખ જગાવનાર હાર્દિક પટેલ પણ સામેલ થાય તેવી શક્યતા છે. આ મહારેલી બરોડા પ્રેસ્ટેજ મિની બજાર સ્થિત સરદાર ચોક પર સરદારની પ્રતિમાને પુષ્પાંજલિ બાદ ધારાસભ્ય પ્રફુલ પાનશેરિયાને આવેદન અપાશે, જ્યાંથી વરાછા પોલીસ સ્ટેશન બાજુના એલએચ રોડ તરફ જવાના માર્ગેથી પસાર થઈને ત્યાં ધારાસભ્ય જનક બગદાણાવાળાને પણ આવેદનપત્ર સુપરત કરાશે. તો બાદમાં બોમ્બે માર્કેટ થઈ સહારા દરવાજાથી રેલી રિંગ રોડ થઈને આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાશે. એ પછી રેલી મજુરા ગેટ થઈને અઠવા રોડ અને ત્યાંથી લગભગ બપોરે દોઢ વાગ્યાની આસપાસ જિલ્લા સેવા સદન બે પહોંચશે, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે. પાટીદારોની મહારેલીને લઈને Surat પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. આ રેલી બપોરે એક વાગે પૂર્ણ થશે.
જે રેલીની આતુરતાથી Surat ખાતે વાટ જોવામાં આવી રહી હતી એ આજ રોજ સુરતના કાપોદ્રા વિસ્તારથી શરૂ થઈ ગઈ છે. મોટી સંખ્યામાં તમને દેખાશે કે પાટીદારો રેલીમાં જોડાઈ ગયા છે. આ રેલી કાપોદ્રા વિસ્તારમાં આવેલા ધાડુકાવાલા કોરેજથી શરૂ થઈ છે. હાલ ધીરે ધીરે આ કાપોદ્રા વિસ્તારમાંથી પસાર થઈ રહી છે. રેલી પ્રસ્થાન બાદ આગળ ધારાસભ્ય કુમાર કાનાણીને આવેદનપત્ર આપવામાં આવશે. ઉપરાંત બરોડા પ્રેસ્ટેજ મિની બજાર સ્થિત સરદાર ચોક ઉપરથી સરદારની પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાને આવેદનપત્ર આપવામાં આવશે. જ્યાંથી વરાછા પોલીસ સ્ટેશન બાજુના એલએચ રોડ તરફ જવા માર્ગથી પસાર થઈને ત્યાં પણ ધારાસભ્ય જનક બગદાણાવાલાને પણ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવશે. બાદમાં બોમ્બે માર્કેટ થઈ સહારા દરવાજાથી રેલી રિંગ રોડ થઈને આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે. ઉપરાંત રેલી મજૂરા ગેટ થઈને અઠવા ગેટ અને ત્યાંથી લગભગ બપોરે આશરે દોઢ વાગ્યાની આસપાસ જિલ્લા સેવા સદન બે પહોંચશે, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે. Surat શહેર ખાતે જોવા જશું તો પાંચ અલગ અલગ જગ્યા ઉપરથી આ રેલી કાઢવામાં આવી રહી છે. એક તરફ પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આ ડ્રોનની પણ મદદ લેવામાં આવી રહી છે. ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આશરે બપોરે આ રેલી અને અન્ય ચાર જગ્યાની રેલીઓ કલેક્ટર ખાતે પહોંચશે અને કલેક્ટરને પાટીદારના અનામત માટે આવેદનપત્ર આપશે. વિડીયો જર્નાલિસ્ટ અજીત પટેલ સાથે આઝમ સાલે, gstv Surat.
તો હવે વધુ માહિતી આપી રહ્યા છે સુરતથી અમારા સંવાદદાતા આઝમ સાલે. જી આઝમ, જણાવો કે અનામતની માંગ સાથે આ વિશાળ જે રેલી નીકળી છે, કયા ધરણા સાથે, કયા મુદ્દા સાથે આ રેલી યોજી છે અને શું કહી રહ્યો છે તેમનો રોષ?
જોવા જઈએ તો અનામતના કારણે તમામ સરકારી લાભો, યોજનાઓ, પ્રવેશ, શિક્ષણ, નોકરી, ભરતની ભારે અન્યાય થઈ રહ્યા હોવાના સૂર સાથે અનામતની માંગ સાથે જે આંદોલનનું ભૂગોળ ફૂંકાયું છે, જે ઉત્તર ગુજરાતથી શરૂ થઈને આજ રોજ સુરતની ભૂમિ ઉપર આવી ગયું છે. રેલીની શરૂઆત થઈ ગઈ છે અને આશરે આ કામરેજથી જે શરૂ થયેલી હતી રેલી એ કાપોદ્રાની રેલી સાથે જોડાઈ ગઈ છે. કુલ Surat ખાતે પાંચ જગ્યા અલગ અલગ વિસ્તારોમાંથી આ રેલી કાઢવામાં આવશે અને બપોરે આશરે એક થી દોઢ કલાક વચ્ચે કલેક્ટર કચેરી ખાતે આ રેલી પૂર્ણ થશે અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અનામતની માંગણી કરવામાં આવશે. હાલ એક અંશે જોવા જાય તો આ રેલીએ આશરે સાડા ત્રણ કિલોમીટર જેટલો લાંબો અંતર, જેટલા સાડા ત્રણ કિલોમીટર અંતરને લાંબી આ રેલી ચાલુ થઈ શરૂ થઈ ગઈ છે, જેમાં કામરેજની રેલી પણ સમાવેશ થઈ ગયો છે. જી
જી આઝમ, કઈ રણનીતિ સાથે આ રેલી યોજવામાં આવી છે?
એકંશે જોવા જઈએ તો હાલ આ રેલી જોવા જઈએ તો ખાસ કરીને વાહનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં આ પાટીદારો જોડાઈ ગયા છે. પૂર્વ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ રેલી શરૂ થઈ હતી સુરતના કાપોદ્રા વિસ્તારથી અને હાલ આ ધીરે ધીરે વરાછા વિસ્તાર તરફ વધી રહી છે. ત્યાંથી સામેથી કામરે જે કતારગામ વિસ્તારથી જે રેલી છે એ પણ સાથે આવીને આ રેલી સાથે જોડાશે. એક અંશે સુરતની રેલી એક ઇતિહાસ રચે તો નવાઈ નહીં. જી
જી આઝમ, ગઈકાલની જો વાત કરીએ તો બે જૂથ પડી ગયા હતા મહારેલીમાં, પટેલ પાટીદાર પાટીદાર સમાજના જે લોકો છે એમાં જ આજે શું પરિસ્થિતિ છે?
હજી એક અંશે જોવા જાય તો ગતરોજ બે અલગ અલગ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં gujarat ગૌરવ સમિતિ અને પાટીદાર બચાવ સમિતિ આ બે અલગ અલગ પત્રકાર પરિષદ યોજી હતી અને હાર્દિક પટેલ કોંગ્રેસી હોવાનું ફરી એકવાર આક્ષેપો કરવામાં આવ્યા હતા. હાલ પણ સૂત્રો જાણવા મળી રહ્યું છે કે હાર્દિક પટેલ કોઈ પણ સમયસર કોઈ પણ જગ્યાએથી આ રેલીમાં જોડાય તેવી શક્યતાઓ પૂરીપૂરી સેવાઈ રહી છે. આ બે પત્રકાર પરિષદ યોજવા હોવા છતાં પણ આજ રોજ આ રેલીમાં મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા છે. જી
જી આઝમ, જી આઝમ, એવી વાત મળી છે કે ધારાસભ્યને પણ આવેદન પત્ર આપવામાં આવ્યું છે. લાગે છે કે સંપર્ક તૂટી ગયો છે. તો સુરતમાં પણ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પાટીદાર સમાજના લોકો બાઇક લઈને, બેનરો લઈને નીકળી પડ્યા છે અને સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. જ્યાં સુધી અનામત નહીં મળે ત્યાં સુધી તેમનો આ રોષ સરકાર સામે ચાલુ જ રહેશે.